નમસ્કાર મિત્રો, ગુજરાતમાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. તૈયાર થયેલો પાક બરબાદ થઈ ગયો છે, ખેડૂતો રડી રહ્યા છે. ત્યારે કેટલાક નેતાઓ એ પાકમાં કેટલું નુકસાન થયું છે એનો અંદાજ કાઢવા માટે ત્યાં જાય છે અને જાય છે ત્યારે શું બોલે છે? બહુ વાસ આવે છે. એક વિડીયો મેં જોયો, એક બહુ નેતા છે, બહુ મોટા મંત્રી છે, ગયા હતા, વાજતે ગાજતે ગયા હતા જોવા માટે, જાણે બહુ મોટો ઉપકાર કરી રહ્યા હોય એમ. અને જઈને શું બોલ્યા? ખૂબ વાસ આવે છે, ગંધાય છે. આ એ જ ખેડૂતો છે જે આવી પરિસ્થિતિમાં 24 કલાક મહેનત મજૂરી કરે છે, એ અનાજ પકવે છે અને એ અનાજ તમારી થાળીઓમાં પહોંચે છે ત્યારે તમે જમો છો. હું તમામ ગુજરાતીઓને, તમામ દેશના નાગરિકોને એ પૂછવા માંગુ છું, શું તમે જમતા નથી? શું આ નેતાજી જમતા નહીં હોય? અને જમતા હશે તો સવારે હલકા થવા જતા નહીં હોય? અને જતા હશે ત્યારે એમને વાસ નહીં આવતી હોય? કેવા લોકો, સંવેદનહીન લોકો, જેને તમે નેતા બનાવીને તમારા માથે બેસાડીને ફરો છો. અને તમે કેમ આ નિર્ણય કરી શકતા નથી કે કોણ સંવેદનશીલ છે અને કોણ સંવેદનહીન? 20-25 વર્ષથી આ લોકો તમારી કહેવાય ને શિક્ષણ વ્યવસ્થાને ખતમ કરી રહ્યા છે. એક આખો મોટો જનસમૂહ, તર્કહીન જનસમૂહ તૈયાર કર્યો છે જે પૂછી રહ્યો નથી, સવાલ કરી રહ્યો નથી. કહેવાય ને મૂર્ખાઓનો દેશ બનાવી રહ્યા છે આ લોકો. કેમ કે એમને એવા લોકો પસંદ છે જે સવાલ ના કરે. સવાલ કરનારા લોકોને તો એ દબાવી દે છે, કચડી દે છે, ગમે તેની સાથે રાજનીતિ કરીને એને ખતમ કરી દે છે, જે દેશ માટે બહુ ખતરનાક વસ્તુ છે. જો દેશના હિતમાં કોઈ સવાલ કરનાર નહીં હોય તો દેશ પાયમાલ થવાનો એ નક્કી જ છે. તમે મને કહો કે જે નેતાને એ સંવેદના રાખવાની હોય કે આટલું બધું નુકસાન થયું, એ ત્યાં વાસ આવે છે એમ કરીને તરત ગાડીમાં બેસીને ભાગે છે. કેટલાક નેતાઓના મેં ફોટા જોયા, વિડીયો આવી રહ્યા છે, મોટા મોટા બૂટ પહેરીને એમના બગડવા ના જોઈએ, પગ ના બગડવા જોઈએ. આ લોકો સંવેદનહીન લોકો તમારા દુઃખ દર્દને કેવી રીતે સમજશે? હું ખેડૂતોને જ નહીં, તમામ ગુજરાતી લોકોને આ સવાલ કરવા માંગુ છું, તમામ ભારતીય લોકોને સવાલ કરવા માંગુ છું કે જ્યારે પંજાબમાં જ્યારે પૂર આવ્યું ત્યારે પણ આપણે દેખી રહ્યા હતા. મણિપુરમાં આખો આટલા વર્ષ, કેટલા વર્ષથી ચાલી રહ્યું છે, ત્યાં વૈમનસ્ય ચાલી રહ્યું છે, કેટલી હિંસા થઈ મણિપુરમાં, ત્યારે આપણે બધા ચૂપચાપ જોતા રહ્યા. દેશની અંદર કંઈ પણ બને છે આપણે બહાનું પાડીને આંખ આડા કાન કરીને બેસવા ટેવાઈ ગયા છીએ. જો મિત્રો ખોટું લાગશે મારી વાતથી, પણ એ જે હકીકત છે હું કહી રહ્યો છું. ઘણા લોકો એવો તર્ક મૂકી રહ્યા છે કે વાવાઝોડું આવે, વરસાદ આવે, કુદરતી ઘટના પર કોઈનો શું કાબુ હોય.
એમ કરીને બચાવ કરી રહ્યા છીએ આપણે. પણ આપણે એ દુઃખ દર્દમાં પડેલા આપણા ખેડૂત મિત્રો સાથે આપણે ઊભા રહેવાની જગ્યાએ આપણે આવો નાલાયકી ભર્યો બચાવ કરીએ એ આપણને શોભે છે કે કેમ? એ આપણા આત્માને પૂછવું જોઈએ મિત્રો. અને નેતાને પણ પૂછવું જોઈએ કે તમે ત્યાં જઈને શું જોવા ગયા હતા, શું સમસ્યા જોવા ગયા હતા, શું ઉપાય કરશો? તમને તો વાસ આવે છે, નાક ચડાવીને તમે ગાડીમાં બેસી જાઓ છો. એટલે મિત્રો, સરવાળે વાત એવી છે કે આપણે બધાય ક્યાંક ને ક્યાંક સવાલ કરવાની હિંમત ગુમાવી ચૂક્યા છીએ અને આપણે ઢીંઢોરો પીટવો છે કે પાછા દેશભક્ત છીએ, પણ આપણે દેશભક્ત નહીં, સૌથી મોટા પાખંડી છીએ. ભારત દેશ માટે આપણે કોઈ ચિંતા કરતા નથી એવું સાબિત થાય છે આના પરથી. દેશના કોઈ પણ ભાગમાં કંઈ પણ ખોટું થાય છે તો આપણે એના માટે અડીખમ ઊભા હોવા જોઈએ, એના માટે સાચું ખોટું વિચારી શકતા હોવા જોઈએ, તર્ક કરી શકતા હોવા જોઈએ. પણ આપણામાં તર્કશીલતા બચી નથી, એ સવાલ કરવાની આપણામાં બુદ્ધિ બચી નથી એમ કહું છું. ખોટું લાગશે તમને, પણ તમારા અંતરાત્માને આ પૂછજો, એ ચોક્કસ તમને જવાબ આપશે કે બિલકુલ આપણે સવાલ કરતા ડરીએ છીએ. સત્તા સામે બે સવાલ કરતા આપણે ડરીએ છીએ અને આપણે ઢીંઢોરો પીટીએ છીએ, આપણે દેશભક્ત છીએ. કેવા દેશભક્ત છો તમે, જેને બે સવાલ કરવાની પણ હિંમત નથી? એટલે આ પરિસ્થિતિમાં દેશની અંદર આવી સમસ્યાઓ સર્જાતી હોય ત્યારે તમે તટસ્થ રીતે ખોટાને ખોટું અને સાચાને સાચું કહેવા સક્ષમ છો કે કેમ, એ પહેલો સવાલ છે. અને સક્ષમ નથી તો કેમ નથી? આ ડરનો માહોલ છે તો કેમ છે, એ પણ વિચારવું જોઈએ. ચાઇનાની વાત કરીએ કે હમણાં અમેરિકામાં પણ વાવાઝોડું આવ્યું તો અમેરિકાના લોકો અત્યારે ત્યાં વિજ્ઞાન ટેકનોલોજીનો ઉપયોગ કરીને પોતાના નાગરિકોને બચાવી રહ્યા છે. નુકસાન તો બધે થવાનું, પણ આપણે કેટલું આપણા નાગરિકો માટે કરી શકીએ છીએ એ સંવેદના હોવી જોઈએ. પણ એ સંવેદના પણ આપણી પાસે નથી. તમે વિચાર કરો કે ચીન હોય કે રશિયા હોય કે જાપાન હોય, આ દેશો કેવી કેવી શોધખોળો કરીને આગળ વધી રહ્યા છે. એમણે ખેતીવાડીમાં ચીને તો એટલું બધી સંશોધન કર્યા છે, શેરડી હોય કે કેરી હોય કે જાત જાતના જે પેદાશો છે, ફળ ફળાદી બધામાં એટલું બધું નેક્સ્ટ લેવલનું સંશોધન એમણે કર્યું છે. ખેત પેદાશોમાં એ ખૂબ આગળ વધ્યો છે ચીન દેશ. શેના કારણે? વિજ્ઞાનના કારણે. અને આપણા લોકો, નેતા મંત્રી લોકો નારિયેળો ફોડે છે. પહેલા દિવસે અંદર પ્રવેશ કરે છે, મંત્રીમંડળમાં સ્થાન મળે, નારિયેળ ફોડીને પછી હુઈ જાય છે. ઘણા કહેશે કે તમે આ બાબતને કેમ ટાંકો છો? ધાર્મિક બાબત કે પોતાનો આસ્થાની બાબત એ અંગત બાબત છે, અને આપણે રાજનીતિ સાથે જોડી એને આપણે દરેક બાબતો સાથે જોડીને એટલી પાયમાલી કરી રહ્યા છીએ. એક તો ધર્મનું તો નુકસાન થઈ જ રહ્યું છે, આઈડિયોલોજી પણ ખતમ કરી રહ્યા છીએ આપણે.
આ વસ્તુ અલગ બાબત છે. વિજ્ઞાન વિજ્ઞાન છે. તમે વિજ્ઞાનના વિરોધી કેમ બનાવી રહ્યા છો લોકોને, એ મને સમજાતું નથી. ભારત દેશના બંધારણની 51 ક કલમ એમ કહે છે કે વિજ્ઞાનવાદનો પ્રચાર પ્રસાર થવો જોઈએ. અહીંયા તો પાંચમા ધોરણમાં ભણતું છોકરું ધૂણી ધૂણીને ગાંડું થાય છે, આખા ગામને ગાંડું કરે છે, પોતે તો ગાંડું થાય છે, આખા ગામને ગાંડું કરે છે. તમે વિચાર કરો કે ચાઇનાનું છોકરું હોય એ ચોથા પાંચમા ધોરણમાં દેશ માટે શું કરવું જોઈએ, કઈ સિસ્ટમ, કયા શિસ્તનું પાલન કરવું જોઈએ એ બધું શીખે છે. અને આપણું છોકરું કેવી રીતે ધૂણાય, કેવી રીતે ધોળ ધપુડી કરી અને લોકોને ગાંડા કરાય એ શીખે છે. અને આપણે પાછા ગર્વ કરવાનું તો આપણને બહુ ગાંડો રોગ છે ગર્વ કરવાનો. બીજા દેશમાં કંઈ પણ મોટી શોધખોળ થાય એટલે આપણા લોકો તૈયાર જ બેઠા કે ફલાણા ઢીકણા શાસ્ત્રમાં જોવાનો ઉલ્લેખ છે, આપણા ફલાણા ઢેકણા પહેલા આ રીતે ઉડતા હતા, બધું કરતા હતા. અરે એ હતું 1000 વર્ષ પહેલા હતું, 5000 10,000 લાખ વર્ષ પહેલા હતું, એ ગયું. હવે શું છે અત્યારે? વિદેશી પ્રોડક્ટનો વિરોધ કરવા નીકળી પડ્યા આ લોકો. તમે વિચાર કરો કે 90% તમારી પાસે જે 99%, 90% નહીં, 99% જેટલું પણ અત્યારે તમે ઉપયોગમાં લો છો એ બધું વિદેશી છે. તમે એક પણ વસ્તુ એ મને બતાવો કે જે તમારી સ્વતંત્ર હોય. તો આવી બધી જે ડીંગ મારવાની, આવી જે પાખંડ પ્રવૃત્તિ કરવાની અને એમાં ગર્વરસમાં ડૂબેલા રહેવાનું, આ તો ભયંકર ખતરનાક નશામાં પાડી દીધા લોકોને કહેવાય. ગર્વ કરવાનો બાહ્યાત નશો. એના કારણે આપણે હકીકતને પારખી રહ્યા નથી. તમે વિચાર કરો કે કોલેજની અંદર પ્રોફેસર એવું કહેતો હોય કે હું તો ભૂત પ્રેતમાં માનીશ, ઘમંડથી કહેવાય છે. હવે કોલેજમાં યુનિવર્સિટીના પ્રોફેસરની માનસિકતા આટલી અંધશ્રદ્ધાળુ અને પછાત હોય, એ એના વિદ્યાર્થીઓને શું વિજ્ઞાનવાદ શીખવવાનો? તો એમ મને કહો. જે પોતે જ જે શિક્ષક જ કુવામાં હોય તો હવાડામાં આવે એ વાત થઈ. શિક્ષક પોતે જ અંધશ્રદ્ધાળુ છે, એના વિદ્યાર્થીઓને શું આપશે? આપણે એવા શિક્ષકો પણ તૈયાર કરી રહ્યા નથી કે જે વિજ્ઞાન ભણાવી શકે, જે વિજ્ઞાનવાદની દ્રષ્ટિ કેળવી શકે વિદ્યાર્થીઓમાં. જેના કારણે આપણે એવા નાગરિક તૈયાર કરી રહ્યા છીએ બિલકુલ તર્કહીન, સવાલ જવાબ નથી કરી શકતા. અને જે સવાલ જવાબ ના કરી શકે એ વ્યક્તિમાં સંવેદના ક્યાંથી હોય? એક સાચું ખોટું શું એ જ નક્કી નથી કરી શકતો એવો નાગરિક કેવી રીતે સવાલ જવાબ કરે ને કેવી રીતે સંવેદના આપી શકે? એમાંથી જ પાછા નેતા બનવાના. પછી તમારો પાક બગડી ગયો હશે તો આવીને એવું જ કહેશે કે ભાઈ આ તો વાસ આવે છે.
સમજાય છે? તો મૂળ આપણી જે શિક્ષણ વ્યવસ્થા છે એમાં પણ છે. આપણી જે શિક્ષણ વ્યવસ્થા છે એને બિલકુલ આપણે ખતમ કરી રહ્યા છીએ, જ્યાં બિલકુલ ફાલતુ વસ્તુઓ ભણાવવામાં આવી રહી છે, ક્યાંય કોઈ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણની, ક્યાંય કોઈ તર્કશીલતા નહીં, એવું વાહિયાત ભણાવવામાં આવી રહ્યું છે, જેને જીવન વ્યવહાર સાથે કોઈ લેવા દેવા નહીં, કે જેને કશા મતલબ સાથે. અને પછી દોષ આપવાનો હતો કોને? અંગ્રેજોને આપી દેવાનો. અંગ્રેજો આવ્યા ને આપણે શિક્ષણની પથારી ફેરવી. આ જબરી બચાવની પ્રયુક્તિ ખોળી લીધી છે આ લોકોએ. પણ અંગ્રેજો આયા એટલે જ તો શિક્ષણમાં બદલાવ આવ્યો ને આપણે આ બધું જાણતા થયા. એ નથી ભણાવતા. ફલાણી ઢકણી પરંપરા જોરદાર હતી એમ કરીને અત્યારે પાછા એવું ઘુસાડી રહ્યા છે, જે અત્યારના યુગમાં બિલકુલ પ્રસ્તુત નથી. લોકોને ગેરમાર્ગે દોરવાનો સતત પ્રયત્ન કરનારું કોઈક તો બળ છે અને લોકોને બિલકુલ બુદ્ધિહીન બનાવનારું કોઈક તો બળ છે, જેથી કરીને દેશમાં એવા નાગરિકો પેદા થાય કે જે સવાલ ના કરે. એટલે એમ તો ખેલ ચાલતો રહે આરામથી. આ પણ એક ષડયંત્ર મને દેખાઈ રહ્યું છે. આ બધા જ કારણોના કારણે આપણે એવા નેતાઓને જોઈ રહ્યા છીએ કે જે બિલકુલ સંવેદનહીન છે, બિલકુલ તર્કહીન છે, અને તમે લોકો વારંવાર પાછા એમને ચૂંટી રહ્યા છો, ખબર નહીં કયા કારણથી. એટલે ગુજરાતની અંદર અત્યારે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે ખેડૂતો સાથે, એક માત્ર ખેડૂતો જ ના રડવા જોઈએ, તમામ નાગરિકો રડવા જોઈએ, કેમ કે બધાની થાળીમાં એમનું પેદા કરેલું અનાજ પહોંચે છે મિત્રો. એટલે વધારે ન કહેતા એટલું જ કહીશ કે પંજાબ હોય કે ગુજરાત હોય કે મણિપુર હોય, દેશના કોઈ પણ રાજ્યમાં કોઈ પણ સમસ્યા, ઘટના બને છે ત્યારે એક ભારતીય તરીકે આપણે સંવેદનશીલ હોવા જોઈએ, સંવેદનહીન નહીં. અને આપણે બે અઘરા, બે વાગે એવા, ચચરે એવા બે સવાલો કરવાની આપણામાં હિંમત પણ હોવી જોઈએ. શું તમારામાં એ હિંમત છે? જો હા, તો તમે પાક્કા દેશભક્ત છો, પાક્કા ભારતીય છો. તમને ગર્વ થવો જોઈએ કે તમે સવાલ કરી રહ્યા છો. અને જો તમે સવાલ નથી કરી શકતા, પૂછી નથી શકતા, પણ અમે જે કહી રહ્યા છે કે અમે જે પૂછી રહ્યા છીએ એ તમને સાચું લાગે છે, તો વિડીયોને શેર કરો, વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને પહોંચાડી આ સવાલ સાથે જોડાઈને આ સવાલને મજબૂત બનાવો. ધન્યવાદ મિત્રો.